નમસ્કાર મિત્રો, આજે હું તમને બતાવવાનો છું પથરીનો પથ્થર તોડ ઈલાજ. આજે આપણે એક ગામડાની અંદર આવ્યા છીએ. ગામડાની અંદર કાકા છે જેને પથરી હતી બહુ જૂની, જે એને એક દેશી વગર દવાએ પથરી દૂર કરેલી છે. તો એના જ મુખે સાંભળીએ કે પથરી કેવી રીતે દૂર કરી છે. તો તમે જણાવો, પથરી કઈ રીતે દૂર કરેલી છે?
ઉમરો ઉમરાનું ઝાડ આવે એનું દૂધ રોજ એક વાટકી લઈને દસ પતાસા નાખવાના, એ ઓગળી જાય એટલે રોજ ખાવાનું, એવું દસ દિવસ ખાવાનું, એટલે તમારી ગમે એવી પથરી હોય તે નીકળી જાય છે.
તો મિત્રો, આ છે પથરીનો પથ્થર તોડ ઈલાજ, વગર દવાએ તરત સરસ અને મફત કરી શકીએ. ઉમરાનું દૂધ લેવાનું છે, એમાં દસ પતાસા પલાળી દેવાના છે અને નહીંના કોઠે એ દસ પતાસા ખાવાના છે. આટલું ખાવાથી કિડનીમાં પણ રહેલી પથરી વીસ એમએમ સુધીની પથરી હોય વગર દવાએ વીસ દિવસની અંદર દૂર થઈ જાય છે. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ધન્વંતરી, જય ગૌ માતા.